નમસ્કાર, News of Gandhinagar daily headlines today. Ahmedabad Mehsana Palanpur high speed કોરિડોરને મળી મંજૂરી. રાજ્યમાં બનાવાશે કુલ 6 હાઈ સ્પીડ કોરિડોર. અમદાવાદમાં 103 જૈન સંઘની રથયાત્રા. બળદગાડા, ઊંટગાડી, ઘોડા, હાથી, બેન્ડવાજા સાથે રથયાત્રા નીકળી. રૂપાલ ગામ ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ વરદાયિની માતાજીના મંદિરે તારીખ 11મી ઓક્ટોબરના રોજ પલ્લીનો મેળો યોજાશે. તંત્રી સ્થાનેથી. કિડની સ્ટોન થતાં જ શરીરમાં દેખાય છે આ લક્ષણો. આર્ષ શોધ સંસ્થાન દ્વારા હરિમંદિર અક્ષરધામ ખાતે તારીખ 28/9/2024ના રોજ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને કિડની અંગે જાગૃતિ અને જાણકારી. જીવદયા, માનવતા પ્રવૃત્તિઓ સાથે જન્મદિનની ઉજવણી કરશે ધર્મ ખેતાણી. નેત્રદાન મહાદાન. મોડાસાના 82 વર્ષના રમીલાબેન મોદીના અવસાન થતાં નેત્રદાન જાયન્ટ્સ મોડાસા દ્વારા નેત્ર કલેક્ટર. રાજુ રદ્દી કહે છે કે મારું પણ મંદિર બનાવો, જાણવા જેવું ભરત વૈષ્ણવ. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં ધનસુરા ખાતે શ્રીમદ ભગવદ્ ગીતા વિતરણ કાર્યક્રમ યોજાયો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય લગ્ન પહેલાં અને લગ્ન પછીની જીવન સફર, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. ગાયની ચોરી કરનારા યુવકને ઝાડ સાથે બાંધી માર મારતા મોત. સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયા અંતર્ગત આજરોજ ત્રિમંદિર રોડ, અડાલજ ખાતે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવેલ. પોલીસ કંટ્રોલ રૂમથી ચાંપતી નજર રખાશે. શહેરના દરેક ખૂણા ઉપર કેમેરાની નજર રહેશે. સલામતી માટે પોલીસ વધુ 403 કેમેરા લગાવશે. ગાંધીનગર પોલીસે સગીરનો કબજો મેળવી પરિવાર સાથે મિલન કરાવ્યું. બોલિવૂડ સ્ટાર અજય દેવગણે ગાંધીનગરમાં કલ્યાણ જ્વેલર્સના નવા શોરૂમનું ઉદ્ઘાટન કર્યું. ડાંગ જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. ટેલેન્ટ હન્ટ 2024 નિરમા યુનિવર્સિટીમાં અસાધારણ વિદ્યાર્થી પ્રતિભા જોવા મળી. રાજુલાના ખાખબાઈ ગામે બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા 27 બોટલ એકત્રિત કરી જરૂરિયાતમંદોને અર્પણ કરાયું. ગુજરાતને હચમચાવી નાખતી રાજકોટની ઘટના. આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા એક જ પરિવારના 8 સભ્યોનો સામૂહિક આપઘાતનો પ્રયાસ. ટેટ 1 અને 2 પાસ ઉમેદવારોની વયમર્યાદામાં વધારો કરવા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી માંગ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar, Dainik Janfariyadnews.